વારાણસીમાં જ્ઞાનવાપી મસ્જિદના વિવાદથી લઈને વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરને અડીને આવેલી જ્ઞાનવાપી મસ્જિદનો ASI report જાહેર કરી દેવાયો છે. હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકરે એવો દાવો કર્યો છે કે એએસઆઈ રિપોર્ટમાં કહેવાયું છે કે અહીં એક ભવ્ય હિન્દુ મંદિર હતું. જ્ઞાનવાપીની પશ્ચિમી દિવાલ એક હિન્દુ મંદિરનો ભાગ છે. અંદરના થાંભલાઓ પણ હિન્દુ મંદિરના સ્તંભો હતા, જે પાછળથી પ્લાસ્ટર કરીને બદલી નાખવામાં આવ્યા. આઠસો ઓગણચાલીસ પાનાના રિપોર્ટમાં વજુખાના સિવાય દરેક ખૂણાની એક જ વિગત છે. દિવાલોથી શિખર સુધી જ્ઞાનવાપીની વિગતો એએસઆઈ દ્વારા તેમાં લખવામાં આવી છે. જ્ઞાનવાપીની અંદર એએસઆઈને શું મળ્યું અને તે શું જોયું, ત્યાં શું જોયું વિગતવાર સમજાવવામાં આવ્યું છે. અહીંથી જે વસ્તુઓ મળી આવી હતી તે પહેલાંથી જ પ્રશાસનની કસ્ટડીમાં આપી દેવામાં આવી છે. વિષ્ણુ જૈને દાવો કર્યો હતો કે એએસઆઈના અહેવાલ મુજબ હાલનું માળખું બાંધવામાં આવ્યું છે, તે પહેલાં અહીં એક વિશાળ હિન્દુ મંદિર અસ્તિત્વમાં હતું. આ મંદિરમાં એક મોટો મધ્યખંડ અને ઉત્તર તરફ એક નાનો ખંડ હતો. સત્તરમી સદીમાં આ મંદિરને તોડી પાડવામાં આવ્યું હતું અને પાછળથી તેનો પોતાનો ભાગ મસ્જિદમાં સમાઈ ગયો છે. હાલની રચનામાં ઉપયોગમાં લેવાતા થાંભલાઓ અને પ્લાસ્ટરનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. વિષ્ણુ જૈને જણાવ્યું કે એએસઆઈએ પોતાના રિપોર્ટમાં જણાવ્યું છે કે મસ્જિદનું નિર્માણ સોળસો ઓગણસિત્તેરમાં મંદિર તોડીને કરવામાં આવ્યું હતું. હાલનું માળખું મંદિરના અવશેષો પર જ બનાવવામાં આવ્યું છે. ગુંબજ માત્ર સાડા ત્રણસો વર્ષ જૂનો છે. ઘણા સ્થાનોએ મંદિરના અવશેષો મળી આવ્યા છે. ઘણા સ્તંભો પર દેવી દેવતાઓની છબીઓ મળી આવી છે. દેવનાગરી અને સંસ્કૃતમાં અનેક શ્લોકો લખાયા છે. નાગર શૈલીની પણ ચીજો મળી છે, જે હજાર વર્ષ જૂની છે, જ્યારે મસ્જિદ માત્ર સાડા ત્રણસો વર્ષ જૂની છે. જ્ઞાનવાપીની પશ્ચિમી બત્રીસ શિલાલેખો મળી આવ્યા છે, જે એક જૂના હિન્દુ મંદિરના છે. દેવનાગરી લખાણ, તેલુગુ, કન્નડના શિલાલેખો મળી આવ્યા છે. સર્વે દરમિયાન એક પથ્થર પણ મળી આવ્યો. એક શિલાલેખ મળી આવ્યો જેનો તૂટેલો ભાગ પહેલેથી જ એએસઆઈ પાસે હતો. પહેલાંના મંદિરમાં મંદિરના થાંભલાનો ઉપયોગ કરીને ફરીથી ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભોંયરામાં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ મળી આવી છે, જેને ભોંયરાની નીચે માટીથી લાદી દેવાઈ હતી. પશ્ચિમી દિવાલ એ હિન્દુ મંદિરનો એક ભાગ છે, તે પુષ્કળ તે સ્પષ્ટ થાય છે. એએસઆઈએ કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલી જ્ઞાનવ્યાપી પરિસરનો ત્રણ મહિના વૈજ્ઞાનિક સર્વે કર્યો હતો. સત્તરમી સદીની આ મસ્જિદનું નિર્માણ હિન્દુ મંદિરના અગાઉથી અસ્તિત્વમાં રહેલા માળખા પર તો નથી કરવામાં આવ્યું ને, તે વાત શોધી કાઢવા માટે આ સર્વે કરવામાં આવ્યો હતો. અલ્હાબાદ હાઈકોર્ટે વારાણસી જિલ્લા અદાલતના આદેશને માન્ય રાખ્યો હતો અને ચુકાદો આપ્યો હતો કે આ પગલું ન્યાયના હિતમાં જરૂરી છે અને આ વિવાદમાં હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષોને ફાયદો થશે. તે પછી આ સર્વેક્ષણ શરૂ થયું હતું.